સુરેન્દ્રનગર મૂળી શેખપર ગામે ભોગાવો નદીમાંથી રેતી ભરેલું ડમ્પર પડી ગયું હતું, જે બાદ ઘટનાની જાણ થતાં સુરેન્દ્રનગર પોલીસ સહિત ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને નદીમાં શોધખોળ હાથ ધરી હતી. આ ડમ્પરમાં ત્રણ લોકો હોવાની માહિતી સામે આવી હતી, જેમાંથી એક વ્યક્તિને 18 કલાક પછી તેનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો છે અને તેને મૃતદેહને એમ્બ્યુલન્સ મારફતે પીએમ માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે અને વધુ તપાસ પોલીસ ચલાવી રહી છે.
ગત સાંજના સમયે સાંજના 5:30 વાગ્યાની આસપાસ વઢવાણથી એક ડમ્પર રેતી ભરવા માટે શેખપર તરફ જઈ રહ્યું હતું, ત્યારે આ ડમ્પરના ચાલક તથા ક્લીનર ને રસ્તામાં એક મુસાફર રવિરાજસિંહ દિલાવરસિંહ રાઠોડ, રહેવાસી તળાજાવાળો મળતા તેને લિફ્ટ આપેલ અને ત્રણેય જણા રેતી ભરવા તરફ શેખપર રેતીના પ્લાન્ટ તરફ જઈ રહ્યા હતા. એ દરમિયાન ડેમમાં ડમ્પર સ્લીપ થઈને ચીલો ચૂકી જતા ડમ્પર ડેમમાં નદીના પાણીમાં ગરકાવ થઈ ગયેલું હતું અને આ ત્રણ પૈકીના બે માણસો ડમ્પરનો કાચ ફોડીને બહાર નીકળી ગયેલા હતા, જ્યારે એક જણો રવિરાજસિંહ દિલાવરસિંહ રાઠોડ નીકળી શકેલ ન હતો. ગત રાત્રિના મોડી રાત સુધી રેસ્ક્યુ કરેલ, પરંતુ તેની કોઈ બોડી મળી આવેલ ન હતી. આજરોજ સવારમાં તેની ડેડ બોડી મળી આવેલ છે. આ બાબતે વિધિવત ગુનો દાખલ કરવાની કાર્યવાહી જોરાવરનગર પોલીસ સ્ટેશનમાં ચાલુ છે. જોરાવરનગર પીઆઈ આ બનાવની સમગ્ર બનાવની તપાસ કરી રહેલ છે.